રાપર ખાતે પ્રિ મોન્સૂન ડિઝાસ્ટર અંગે સમીક્ષા બેઠક યોજાઈ. આગામી ચોમાસા દરમિયાન રાપર તાલુકામાં ચોમાસામાં કોઈ આપત્તિ દરમિયાન બચાવ કાર્ય માટે રાપર તાલુકા મામલતદાર કચેરી ખાતેની એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના સભાખંડમાં ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના અધ્યક્ષસ્થાને પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા અંગે બેઠક મળી હતી. આ બેઠકમાં કચેરીને લાગુ પડતી બાબતોની એક્શન પ્લાનની અદ્યતન વિગતો તથા આપની કચેરીમાં ફરજ બજાવતા સ્ટાફની માહિતી અને આપની કચેરી ખાતેના સરકારી વાહનોની માહિતી સહિતની ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં નક્કી કરાયા મુજબ કન્ટીજન્સી પ્લાન, કચેરીના સ્ટાફની અદ્યતન માહિતી રાખવા, વીજ પુરવઠો જાળવણી, આનુષંગિક કામગીરી, તાલુકામાં આવેલ માર્ગ અને મકાન સંબંધિત કામગીરી, પીજીવીસીએલના વીજ પુરવઠો, પાણી પુરવઠાની સેવાઓ અને તેની મિલકતની દેખરેખ અંગેની કામગીરી, ડેમ, જળાશયો, કેનાલ અને અન્ય સિંચાઈના માળખા અને મિલકત સંબંધી કામગીરી, દૂરસંચાર સેવાઓ, સ્વાસ્થ્ય સેવાઓ, ઇમરજન્સી સેવાઓ, દવાનો પુરવઠો અને આરોગ્ય સંભાળવાની સુવિધાની દેખરેખની કામગીરી, નાગરિકોની સુરક્ષા, સલામતી અને કાયદા વ્યવસ્થાનું પાલન કરાવવું, આપત્તિ દરમિયાન અન્ન પુરવઠો અને અન્ય મહત્વની સામગ્રીઓ પહોંચાડવાની વ્યવસ્થા કરવી, રેઇનગેજની ગોઠવણી અને આનુષંગિક કામગીરી કરવી તેમજ તાલુકામાં આવેલ જર્જરિત મકાનો દૂર કરવા બાબતે કંટ્રોલ રૂમમાં સોંપવામાં આવેલ ફરજના કર્મચારીશ્રીઓને સમયસર હાજર રહેવા બાબતે તેમજ ચોમાસા દરમિયાન એસટી બસ સેવા, વાહન વ્યવહાર બાબતે ચર્ચા, ભારે વરસાદ, પૂરના સમયે રેસ્ક્યુ કામગીરી, ફૂડ પેકેટ વિતરણની કામગીરી અંગે સમીક્ષા બેઠક કરવામાં આવી હતી. આ બેઠકમાં પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, રાપર મામલતદાર એ.એમ. પ્રજાપતિ, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, આરોગ્ય સુપરવાઇઝર રામજી પરમાર વગેરે અધિકારીઓ હાજર રહ્યા હતા.